આ બતાવે છે તમને ટીટોડીનો માળો. બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આ છે ટીટોડીનો માળો, આ છે ઈંડા. નજીકથી જુઓ મિત્રો, ચારે ચાર ઈંડા નીચે પાયમાં છે. અને આ છે પલવ મારેલું ખેતર અને આ છે બાજરી. એટલે આ છે બાજરી ને આ બાજુ કોઈ શેટેલું ખેતર બધા બેકગ્રાઉન્ડ બાજરી છે. બાજરી થૂલમાં આવી છે. ચેનલ આ વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો.